નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT. નજર કરીએ આજના સમાચાર પર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોમવારે ઓફિસ પહોંચીને ચાર્જ સંભાળ્યો છે. પીએમ મોદીએ ચાર્જ સંભાળતાની સાથે જ પ્રથમ નિર્ણય લેતા કિસાન સન્માન નિધિનો સત્તરમો હપ્તો જાહેર કર્યો હતો. તેમણે સૌ પહેલાં કિસાન સન્માન નિધિની ફાઇલ પર સહી કરી હતી. પીએમઓ પહોંચતા જ કર્મચારીઓએ મોદીનું સ્વાગત કર્યું હતું. નરેન્દ્ર મોદીએ રવિવારે ત્રીજી વખત વડાપ્રધાનના શપથ લીધા હતા. નરેન્દ્ર મોદીએ વડાપ્રધાન તરીકેના શપથ લેતા વિરમગામ શહેર ભાજપ દ્વારા સરદાર પટેલ ચોક ખાતે ફટાકડા ફોડી ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ભાજપના ચૂંટાયેલા પદાધિકારીઓ, ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. વિરમગામના સેવાભાવી યુવાનો દ્વારા વિરમગામ શહેર અને આસપાસના વિસ્તારમાં રહેતા એકસો ને પચાસ નિરાધાર વડીલો, જરૂરિયાતમંદ વ્યક્તિઓને અનાજ કરિયાણાની કીટનું વિતરણ નગરજનો, શુભેચ્છકોના સહકારથી કરવામાં આવ્યું હતું. દેશના સાત રાજ્યોની તેર વિધાનસભા બેઠકો પર પેટા ચૂંટણી જાહેર. આ વખતે પણ ગુજરાતના વિસાવદર બેઠકની બાદબાકી. દસમી જુલાઈએ ચૂંટણી યોજાશે અને તેરમી જુલાઈએ મતગણતરી થશે. ચૌદ જૂનના રોજ નોટિફિકેશન જારી થશે. નામાંકનની છેલ્લી તારીખ એકવીસ જૂન. વિરમગામના સમર્થ ટ્યુશન ક્લાસીસના લલીતભાઈ ભટ્ટ દ્વારા અમદાવાદ ખાતે વિચરતી વિમુક્ત જાતિના જરૂરિયાતમંદ બાળકોને આઠસો ને ચોસઠ ચોપડા એટલે કે બોતેર ડઝન ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. અમદાવાદ ખાતે અમરદીપ ટ્યુશન ક્લાસીસ ચલાવતા સંજયભાઈને બાળકોના અભ્યાસ માટે ચોપડા આપવામાં આવ્યા હતા. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઓમ શાંતિ સેન્ટર અને લાયન્સ ક્લબ ઓફ વિરમગામ દ્વારા નશા મુક્ત ભારત અભિયાન નિમિત્તે વ્યસન મુક્તિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં બ્રહ્માકુમારી ધર્મિષ્ઠા દીદી, Lions Club chairman Chandubhai, Lions Club પ્રમુખ અતુલભાઈ કુડેશિયા, ધ્રુવભાઈ જાદવ, મુકેશભાઈ ગુપ્તા, અલ્તાફભાઈ, અંકુરભાઈ જૈન સહિતના લાયન્સ મેમ્બરો હાજર રહ્યા હતા. પોલીસ અધિકારી, કર્મચારીઓ અને હોમગાર્ડના જવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. શિક્ષણ એ જ કલ્યાણ. શ્રી નળકાંઠા કોળી યુવા સંગઠન દ્વારા આજથી રાહત દરે ચોપડા વિતરણ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. નળકાંઠાના યુવાનો દ્વારા એક સરાહનીય કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. આવતીકાલે તારીખ અગિયાર જૂન મંગળવારના રોજ ફુલવાડી સબસ્ટેશનથી નીકળતા ફીડર સિટી એક, સિટી બે, સિટી ત્રણ અને મારુતિ નંદન ફીડર સવારે સાત કલાકથી બપોર સુધી સમારકામકાજ કરવાનું હોવાથી પાવર સપ્લાય બંધ રહેશે. સમારકામ પૂર્ણ થયે પાવર સબસ્ટેશનમાંથી ચાલુ કરી આપવામાં આવશે તેમ ઉત્તર ગુજરાત વીજ company limited Viramgam city office દ્વારા જણાવવામાં આવ્યું છે. આજના ભારતીય બજારની વાત કરીએ તો આજના કારોબારી દિવસે ભારતીય બજારે આજે ઘટાડાની સાથે બંધ થયો છે. અંતમાં નિફ્ટી ત્રેવીસ હજાર બસો પચાસની નીચે બંધ થયા છે, જ્યારે સેન્સેક્સ છોતેર હજાર ચારસો ને સત્યાવીસ પર બંધ થયો છે. દિવસના ઉપરી સ્તરોથી સેન્સેક્સ બસો ને છાસઠ અંક સુધી ગોથા લગાવ્યા છે, તો નિફ્ટીએ પંચાવન અંક સુધી ગોથા લગાવ્યા છે. ભારતીય રૂપિયો તેર પૈસા તૂટીને ત્યાસી પોઈન્ટ એકાવનના સ્તર પર બંધ થયો છે, જ્યારે શુક્રવારે ભારતીય રૂપિયો ત્યાસી પોઈન્ટ આડત્રીસના સ્તર પર બંધ થયો હતો. આપ નિહાળી રહ્યા છો CMM BHARAT અને જો આપને TOP NEWS આજના સમાચારનો કોન્સેપ્ટ ગમ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરશો, કમેન્ટ કરશો, સબસ્ક્રાઇબ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. CMM BHARAT સાથે જોડાયેલા રહેવા બદલ આપનો ધન્યવાદ.